મનજીભાઈ રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. અમે લગભગ છેલ્લા 3થી 4 વર્ષથી લખી રહ્યા છીએ કે કચ્છની અંદર એમાંય ખાસ કરીને અમારો જે પછાત શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જે પછાત એરિયો છે એવો રાપર ભચાઉ તાલુકો વાગડ તરીકે ઓળખાય છે. ગામડે ગામડે જે નકલી ડૉક્ટરો, જેને આપણે ઊંટ વૈદ તરીકે પણ ઓળખે છે લોકો, મુન્નાભાઈ ડૉક્ટર તરીકે પણ ઓળખે છે, અને આવા ડૉક્ટરો જે પ્રકારે ગામડાઓની અંદર પોતાની પ્રેક્ટિસ કરી રહ્યા છે, બે રોકટોક, એમના ઉપર કોઈ જાતનું પ્રેશર નથી અને એમબીબીએસ ડૉક્ટર સરકાર પોતે અવેલેબલ નથી કરાવી શકતી અથવા તો કોઈ સરકારી દવાખાનાઓમાં યોગ્ય સારવાર ન મળતી હોવાને કારણે ગામડામાં લોકો આવા ડૉક્ટરો પાસે સારવાર લે છે. કરવા જાય સારવાર તાવની અને કેન્સરને નોતરી આવે છે. એટલી હાઈ સ્ટેરોઇડ હોય, હાઈ પ્રકારની દવાઓ અને પ્રતિબંધિત દવાઓ પણ એ લોકો વેચાણ કરી રહ્યા છે. એબોર્શન જેવી દવાઓનું પણ એ લોકો ધૂમ વેચાણ કરે છે ગામડાઓમાં. એમના ઉપર કોઈ પ્રતિબંધ નથી. અને સૌથી ચોંકાવનારી બાબત છે કે અમારા ભચાઉ નગરની અંદર તો જે કફ સિરપ આવે એનું સૌથી મોટા પાયા ઉપર વેચાણ છે. આ જે મેડિકલ સ્ટોર છે, ગેરકાયદેસર રીતે કેમ આવા ડૉક્ટરોને આટલી બધી દવાઓ ઉપલબ્ધ કરાવે છે? આ પણ એક તપાસનો વિષય છે. એટલે તંત્રના લોકોને અમે લેખિત રજૂઆત આ વખતે ગઈકાલે જ અમે કરી છે, કચ્છ જિલ્લા કોંગ્રેસ એસસી સેલ કન્વીનર અને ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખના નાતે. અને એક વિપક્ષ તરીકે અમારી જવાબદારી છે કે આપણે અહીંયા ખારોઈ બાજુ જઈએ તો પણ હાટડા ચાલુ છે, સામખિયાળી જાઓ, આધોઈ જાઓ, લાકડિયા જઈએ, વાંઢિયા, કોઈ ગામ ખડીરના ગામે ગામ આ પ્રકારના હાટડા ધમધમી રહ્યા છે. તો મારી એક નમ્ર વિનંતી છે, મેં અગ્ર સચિવ શ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગને લેખિત રજૂઆત કરેલી છે. આ સિવાય મેં દર વર્ષે હું જિલ્લા પંચાયતને, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારીને વારંવાર લેખિત રજૂઆતો કરતો હોઉં છું. લેબ ટેકનિશિયનો પણ ખોટા. હવે લેબોરેટરીની અંદર તપાસો થાય ગામડાઓમાં, એના રિપોર્ટ આવે, એને આધારે લોકો દવાઓ કરે અને દવાઓ પણ કેટલી બધી હાઈ પ્રકારની દવાઓ આપે છે, જે એલોપેથિક દવાઓ, પ્રતિબંધિત દવાઓ, જે અમુક ડૉક્ટરો કે જેને અધિકાર છે, જે ભણેલા છે, એના વિશેનું જ્ઞાન ધરાવે છે, એના સિવાયના હવે ઉઘાડ પગા જે ધોરણ 10મું પાસ, નાપાસ, ગમે તે અઠવાડિયું, 10 દિવસ, 4 મહિના ક્યાંક નોકરી કરી કમ્પાઉન્ડર તરીકે અને સીધા એમાં લાગી જાય છે, કાં તો પોતે કાંઈ નર્સિંગનો કોર્સ કર્યો હોય અને પોતાના મેડિકલ મોટા મોટા હોર્ડિંગ્સ લગાવી અને દવાખાના ખોલીને બેઠા છે. આવા તમામ લોકો ઉપર તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદ થવી જોઈએ અને એમને તાત્કાલિક પોલીસ ફરિયાદ થઈને બિન જામીનપાત્ર ગુનો એના ઉપર નોંધાય, કારણ કે જ્યાં સુધી કડક પગલાં નહીં થાય ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે અને ભોળા અને નિર્દોષ લોકો જે છે ગામડાઓના, આમના ઉપર એક પ્રકારનો જુલમ થઈ રહ્યો છે. એમની ભોળપણનું, એમની જે અજ્ઞાનતાનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે આ લોકો, મુન્નાભાઈઓ. એટલે મારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક અસરથી આ મુન્નાભાઈઓ ઉપર પગલાં ભરે અને એમને તાત્કાલિક અસરથી જેલમાં પૂરવામાં આવે અને એમના ઘર તોડવામાં આવે. ગેરકાયદેસર રીતે કમાયેલો નાણું છે આ.